ઉત્તરાખંડના ચમોલીમાં સતત બીજા દિવસે રેસ્ક્યુ ઓપરેશન. બદ્રીનાથ પાસે હિમસ્ખલન બાદ ફસાયેલા સુડતાલીસ શ્રમિકોનું રેસ્ક્યુ. અન્ય આઠ શ્રમિકોની ચાલી રહી છે શોધખોળ. હવાઈ નિરીક્ષણ બાદ ઘાયલોને મળ્યા મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી. પોસ્ટ બજેટ વેબિનારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, કૃષિ ક્ષેત્રનો વિકાસ અને ગામડાની સમૃદ્ધિ અમારી સરકારનો લક્ષ્ય. ભારતને વિકસિત બનાવવા માટે ખેડૂતોને સશક્ત બનાવવા જરૂરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ગુજરાત પ્રવાસનો અંતિમ દિવસ. વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરાની લીધી મુલાકાત. એએસઆઈની ટીમે હડપ્પીયન સંસ્કૃતિના અવશેષો અને વસાહતો અંગે રાષ્ટ્રપતિને કર્યા માહિતગાર. રાષ્ટ્રપતિના હસ્તે કરાયું વૃક્ષારોપણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ત્રણ દિવસ ગુજરાતના મહેમાન. સાંજે જામનગર પહોંચી સર્કિટ હાઉસમાં કરશે રાત્રિ રોકાણ. આવતીકાલે જામનગરમાં વનતારાની લેશે મુલાકાત. ત્રીજી માર્ચે જૂનાગઢમાં પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં યોજાશે નેશનલ વાઇલ્ડ લાઇફની બેઠક. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન બાદ ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય બેઠક. રાજ્યપાલ સહિત સૈન્ય અને અર્ધ સૈન્યના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિ. સુરક્ષા વ્યવસ્થા મુદ્દે કરાઈ ચર્ચા. પ્રયાગરાજથી પરત ફરતા ચાર ગુજરાતીના માર્ગ અકસ્માતમાં મોત. ઝાંસી કાનપુર હાઈવે પર સર્જાયેલા અકસ્માતમાં ગારિયાધાર અને અમરેલીના બે દંપતીએ ગુમાવ્યો જીવ. પરિવારજનોમાં શોકનો માહોલ. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ગુજરાત દેશમાં બીજા ક્રમે. ગુજરાતમાં સત્તર કરોડથી વધુ વૃક્ષારોપણ. સૌથી વધુ કચ્છ જિલ્લામાં બે પોઈન્ટ ચોરાણું કરોડ વૃક્ષોનું વાવેતર. મેનગ્રોવ વાવેતરમાં ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે. અરવલ્લી જિલ્લાના ખેડૂતોને રાહત. મેશ્વો, વૈડી અને માઝમ ડેમમાંથી સિંચાઈ માટે છોડાયું પાણી. મોડાસા, ભિલોડા, ધનસુરા, મેઘરજ અને બાયડ તાલુકાના ગામોના ખેડૂતોને થશે ફાયદો.